રાજસ્થાનના નિમલકોટ ગામ ખાતે જય રામાધણી યુવા સેવા કેમ્પ અમીરપુરા દ્વારા રણુજા જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું ભવ્ય આયોજન. રાજસ્થાનના નિમલકોટ ગામ ખાતે બાબા રામદેવ પીરના ધામમાં પગપાળા જતા ભક્તો માટે જય રામાધણી યુવા સેવા કેમ્પ અમીરપુરા દ્વારા 26/7/2025થી એક મહિના સુધી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જય રામાધણી યુવા સેવા કેમ્પમાં 24 કલાક ભોજન, પ્રસાદ, ચા, પાણી, નાસ્તો, વિસામો અને મેડિકલ સેવાઓ પગપાળા જતા ભક્તોને પૂરી પાડવામાં આવી રહી છે. તેમજ જે કોઈ ગુજરાતભરમાંથી રણુજા પગપાળા જતા ભક્તોની સેવા કરવાનો મોકો આપવા જય રામાધણી યુવા સેવા કેમ્પ સૌ ભક્તોને નિમંત્રણ આપે છે. Icon 1st News સાથે મહેશ પરમાર, આઇકોન ગુજરાત.
જય રામાધણી યુવા સેવા કેમ્પ અમીરપુરા. અમોએ રાજસ્થાન જે પગપાળા યાત્રિકો જતા હોય રણુજા, તેઓ યાત્રિકો માટે અમોએ નિમલકોટ ગામે ખાતે અમોએ કેમ્પનું આયોજન કરેલ છે. અમારો કેમ્પ 26/7/2025ને બીજના દિવસે શુભ મુહૂર્ત કરેલ છે. ચા, પાણી, નાસ્તો, રહેવા, જમવાની તમામ સુવિધાઓ પૂરી પાડેલ છે અને અમારો કેમ્પ એક મહિના સુધી ચાલવાનો છે. તો તમામ ગુજરાતવાસીઓ, રાજસ્થાનવાસીઓને અમારું ભાવભર્યું આમંત્રણ છે કે અમારા સેવા કેમ્પની મુલાકાત લો અને અમારું જે પણ બને તે અમારા યાત્રિકો ભાઈઓ માટે અમોએ રાત દિવસ ત્યાં સેવાનું આયોજન ચાલુ છે. તો સૌને મારી નમ્ર વિનંતી છે કે અમારો કેમ્પ એક મહિનો ચાલવાનો છે, તો અમારા કેમ્પની અવશ્ય મુલાકાત લેજો. ભાવભર્યું સૌને મારું આમંત્રણ છે. અને અમે આયોજક મિત્રો ગામ કામલપુર શંકરભાઈ વિસાભાઈ પરમાર, ગામ મોટા જોરાપુરા અશોકભાઈ, ગામ દાદર રમેશભાઈ નરસિંહભાઈ, ગામ અલ્હાબાદ શંકરભાઈ રત્નાભાઈ સોલંકી, ગામ અમીરપુરા ઠાકોર રઘુભાઈ ભલાભાઈ, ગામ અમીરપુરા પરમાર નરેશભાઈ નાનજીભાઈ, અમો સૌ સાથે મળી અને આ કેમ્પનું આયોજન કરેલ છે. તો સૌને મારું ભાવભર્યું આમંત્રણ છે.